પિતાનો આવકનો દાખલો આ તો તૈયાર કરો છો. કેટલા જણા છો? ત્રણે હગા ભાઈઓ છો કે અલગ અલગ? હા, એ તો એક જ સોગંદમાં થઈ જાય. હવે ત્રણેયના સાડી ત્રણસો સાડી ત્રણસો થશે. ત્રણસો વકીલાને પચાસ મારે. હો, હાલો લાવો એક એકની વસ્તુ બધી. જા ફોન ઝેરોક્ષ જ છે. હાલ્યો ને આને આપો ને, જાઓ કરાયો.
લાવો ને કરાવી લઉં.
જા આ લેતા આવો.
હા, સુમિત છે ને દઈ દે.
હાલો એક જણાને આપો. પેલું એલસી, પેલા પિતાનો દાખલો જ આપી દો.
કેટલા રૂપિયા છે?
હા, આવકનો દાખલો, તારો પિતાનું આધાર કાર્ડ અને એક ફોટો, બસ ત્રણ આપી દો.
હે કાકા, કેટલા રૂપિયા ફોર્મના?
ફોર્મ તો દસ રૂપિયાનું આપશે છે.
એને ભરવાના.
ભરવાનું કમ્પ્લીટ કરો સાડા ત્રણસો, પચાસ રૂપિયા મારા, ત્રણસો સોગંદનામું કરવું પડે. હો, થઈ જ જાય તમારે. ન થાય ડબલ પૈસા પાછા આપો.
હાલો, લાઈનમાં ઊભું રહેવું પાછા.
હા, દોઢસો માણસ સુધી કાઢશે, ગણી લ્યો આ રીતે.
એમ નહીં, પચાસ રૂપિયા વધારે લઈ લેજો ને લાઈનમાં ઊભા.
ના ના, એ તો પાંચસો આપો તો કોઈ ખાતું જ નથી, કોઈ નથી ખાતું. તમારે ઓળખાણ જ જાઓ, હાવ મફત થઈ જાય. અંદર કોઈ ઓળખતા હોય સંબંધી નોકરી તારો કે ભાઈ મારો બે છોકરો.
ને આ સોગંદનામું દર વખતે કરવું પડે.
હા, દર વખત દર ત્રણ વર્ષે જેમ દાખલો આવકનો ત્રણ વર્ષ હાલે ને આમાં સોગંદનામું ત્રણ વર્ષ હાલે.
જોવો ને, પચાસ રૂપિયા વધારે આપી દો.
નથી ભાઈ, મેં કીધું પાંચ.
મારે ઓફિસ આવું એટલે.
હા, તમારે ઓફિસે જવું છે. સાંભળો, તમે તમ તો મને કાગળિયા દઈ જાઓ અને પછી છે ને શું કહેવાય,
ઓલો આવે ને એટલે સુમિતને મોકલી દેજો, એટલે યાર વાર પટાવી લે.
હા, પછી તમે મને દઈ જાઓ. તમારો કોઈ ભાઈબંધને લાઈનમાં રાખજો. ખાલી તમે ફોટો પડાવો, પાંચ મિનિટ આવજો, પોણા બેની વચ્ચે.
પાક્કું, હાલો. તમારો નંબર મને મળશે?
હા હા, દઈ દો. કોઈક છોકરાને લઈ આવો.